નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. હવે મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે ગુજરાતની અંદર ભાજપ સરકાર દ્વારા જે ટેકાના ભાવે મગફળી ખરીદવાની એક અભિયાન ચલાવવામાં આવ્યું હતું, તો આની અંદર શું થયું તેની આજે આપણે ખાસ ચર્ચા કરવાની છે. જેની અંદર લગભગ મોટાભાગના ખેડૂતોએ કે જે 15 નવેમ્બરથી જે નોંધણી કરાવવાની હતી એમાં પોતાના નામ નોંધાવી દીધા હતા અને પોતે એક આશા રાખી હતી. જેની અંદર જે 50 કટ્ટા મગફળી ગવર્મેન્ટે ખરીદવા માટે બંધાયેલી હતી અને એ પ્રમાણે ઘણા બધા ખેડૂતોને પેમેન્ટની જરૂર હતી, છતાં પણ ઊંચા ભાવની લાલચે ખેડૂતોએ એવું વિચાર્યું કે જે ઓછું ઉત્પાદન છે છતાં પણ જો થોડા ઘણા ઊંચા ભાવ મળી જાય તો આપણે ટેકાના ભાવે વેચી દઈએ. કેમ કે 4 ક્વિન્ટલના જે ટેકાના ભાવે વેચવા જઈએ તો 20,000 રૂપિયાની આસપાસની એક રકમ થતી હતી અને જ્યારે 4 ક્વિન્ટલ તમે માર્કેટની અંદર વેચો તો માર્કેટની અંદર 17થી 17,500 રૂપિયા જેવી કિંમત થતી હતી. તો જે 2500થી 3000નો ડિફરન્સ હતો એ ડિફરન્સને લેવા માટે ખેડૂતોએ ઘણી બધી રાહ જોઈ છે અને ઘણા ટાઈમથી રજિસ્ટ્રેશન કરાવીને પોતાનું એક નામ લખાવીને બેઠા હતા. પણ આજે અમે જે સર્વે કર્યો અને અમારા માર્કિંગ મુજબ ઘણા બધા ખેડૂતો એવા છે કે જેને ટેકાના ભાવે મગફળી વેચવાની ખાસ જરૂર હતી, એવા લોકોની મગફળી આજે ટેકાના ભાવે વેચાણી નથી. ટેકાના ભાવે જે ખરીદી છે હવે બંધ થવાને આરે છે. ત્યારે ઘણા બધા ખેડૂતો આ મગફળી વેચવામાં, ટેકાના ભાવે મગફળી વેચવામાં બાકાત રહી ગયા છે અને પોતાની મગફળી ત્યાં સ્વીકારવામાં આવી નથી. તો ગવર્મેન્ટે આમાં કઈ રીતે ખરીદી કરી, કેવા કેવા લોકોની ખરીદી કરી તેની પણ એક ખાસ તપાસ થવી જોઈએ. અને જ્યારે ટેકાના ભાવની ખરીદી ચાલુ નથી થઈ ત્યારે અમે ગવર્મેન્ટ પાસે એક અમારી માંગ હતી અને અમે એક સૂચન કર્યું હતું કે ગવર્મેન્ટે ટેકાના ભાવે મગફળી ખરીદી કરવી જ નહીં. જો ગવર્મેન્ટે અહીંયા એક એવી જાહેરાત કરી હતી કે અમે 2 હેક્ટરની મગફળી ખરીદી કરશું અને એની અંદર પણ ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યો હતો કે જે અમે 50 કટ્ટા અમે આ મગફળી લેશું 30 કિલોના ભરતીથી. તો અહીંયા અમે તેને એક સૂચન કરવામાં આવ્યું હતું કે જ્યારે ગવર્મેન્ટ આ મગફળીની ખરીદી કરશે ત્યારે એને લગભગ મોટાભાગના અધિકારીઓ અને ખરીદી કરી લીધા પછી જે ગોડાઉનો રોકવા પડે છે અને ગોડાઉનની અંદર મગફળી ભરાઈ જાય પછી પણ જે ગયા વર્ષે મગફળી કૌભાંડ થયું હતું તેવી પણ ભીતિઓ રહે છે. એની અંદર અમે ચોખ્ખો એક સૂચના આપી હતી, ગવર્મેન્ટ પાસે ડિમાન્ડ કરી હતી કે જે લોકો ટેકાના ભાવે મગફળી આપવા માગતા હોય તેને પોતાનું જે મગફળી છે તે કોઈ પણ માર્કેટની અંદર બહાર વેચે ત્યાંથી પોતાનું એક પાક્કું બિલ લઈ લેવું અને પાકા બિલ લીધા બાદ તલાટી મંત્રી પાસે તેનું ફોર્મ ભરાવી અને તેનું જે તલાટી મંત્રીને સાઇન કરાવી જરૂરી ડોક્યુમેન્ટ જોડી 7/12/8ની નકલ જોડી અને ગવર્મેન્ટને રજૂ કરવામાં આવે. અને ગવર્મેન્ટને રજૂ કર્યા બાદ જે કંઈ આ 2500થી 3000 રૂપિયાનો ડિફરન્સ છે માર્કેટના ભાવ અને ટેકાના ભાવનો, એ ડિફરન્સની રકમ છે એ ડાયરેક્ટ ખેડૂતના એકાઉન્ટમાં જમા કરી દે ગવર્મેન્ટ, તો ગવર્મેન્ટે ટેકાના ભાવે ખરીદી કરવાની જરૂર જ નહીં પડે અને ખેડૂતને પણ ડાયરેક્ટ લાભ મળી જશે. આની અંદર સરકારનો પણ ફાયદો હતો અને ખેડૂતને પણ ડાયરેક્ટ ફાયદો થઈ એમ હતો, પણ આ ગવર્મેન્ટે આ પોલિસી ન અપનાવી અને ટેકાના ભાવે ડાયરેક્ટ ખરીદી કરી અને આ ખરીદીની અંદર જે ખાસ જરૂર હતી એવા ખેડૂતોની મગફળી આજે ખેડૂતો પાસે જ રહી ગઈ છે અને માર્કેટમાં હાલમાં ભાવ પણ થોડા ડાઉન થતા આવે છે, તો અહીંયા ખેડૂતોને એક મોટી બધી નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. પણ હવે ગવર્મેન્ટ પાસે અમારો ડાયરેક્ટ સીધો સવાલ એ છે કે જે લોકોએ પોતાનું નામ લખાવેલું છે જ્યાં ખરીદ આપણા કેન્દ્રો હતા ત્યાં, અને એવા લોકોની મગફળી આજે ખરીદી નથી થઈ, તો આવા લોકો માટે ગવર્મેન્ટ આ ખેડૂતો માટે કેવા પગલાં લેશે અને હવે આ લોકોની મગફળી લેશે કે નહીં તેની અમે એક પત્ર લખીને ગવર્મેન્ટને એક સવાલ પૂછવાના છે અને ગવર્મેન્ટ પાસે અમે આવી આશા રાખીએ કે ઓછામાં ઓછા સમયની અંદર અમને આનો જવાબ આપે. અને આપની પાસે પણ જો એવા કોઈ વિશેષ સૂચન હોય તો ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સની અંદર આવા સૂચનો પહોંચાડજો, જેથી આપની વાત અમે સરકાર સુધી પહોંચાડી શકીએ. બસ રજા આપશો, ધન્યવાદ.